દર્શક મિત્રો, અત્યારે હું આવી છું વલસાડના ઈસ્ટ રેલવે યાર્ડ પાસે, જીઆરપી પોલીસ સ્ટેશનની એક્ઝેક્ટ સામે. અહીંયાના જે સ્થાનિક રિક્ષાવાળા છે એ લોકો અમારો દિશા ન્યૂઝનો સંપર્ક કર્યો. શું સમસ્યા છે એમની પાસેથી જાણીએ. ભાઈ, શું નામ છે આપનું?
મારું નામ આસિફ શેખ છે. હું અહીંયા એવું છે સમસ્યા કે અમે અહીંયા રિક્ષા મૂકીએ છીએ, આટલા વર્ષોથી, ઘણા વર્ષોથી રિક્ષા ચલાવીએ છીએ અમે.
આસિફભાઈ, શું સમસ્યા છે? તમે શેની માટે અમને બોલાવ્યા છે? જી જી.
હવે આ લોકો આ રેલવેવાળા લોકોએ કોર્ટ કરી દીધું છે. આ રોડ છે, એકદમ નાનો રોડ છે. હવે
આ પાછળથી આપણે જોઈએ કે એક ટેમ્પો આવે છે, કઈ રીતે અહીંયાથી નીકળશે?
એ જરાક જો મેડમ, આ તમે જો આ ગાડી એ લોકો એવી મૂકી છે, રોડ પર ગાડી મૂકીને જાય છે કે પાર્કિંગની એટલી તકલીફ, આ બધી ગાડી જવા માટે બી તકલીફ પડે છે, આવા જવા વાળા લોકોને બી તકલીફ.
જી. તો આ બાઇક અહીંયા, આ બાઇક જે લોકો મૂકી જાય છે, આ શું કોઈ રેલવેનું એલોટેડ પાર્કિંગ છે?
નહીં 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 નહીં, આ ગેરકાયદેસર મૂકી જાય છે અને આપણે લોકોને કહે છે કે તમે આ ગાડી ન મૂકો રોડ પર તમે, તો આપણી સાથે દાદાગીરી કરે છે એ લોકો.
તો તમે આ બાબતે રેલવેમાં કોઈ રજૂઆત કરી?
અમે રેલવેવાળા સાહેબ લોકોને કીધું, પેલા ભાઈ લોકોને કીધું કે ભાઈ આ ગાડી આ બધું મૂકે તો અમારે શું કરવાનું?
સેમ આ જીઆરપીમાં કીધું?
હા, જીઆરપી વાળા ભાઈ લોકોને અમે કીધેલું કે આ ગાડી બધા મૂકી જાય તો આપણે આનું શું કરવું પડે?
જી.
એમ કે તમારે
હવે જો આ
આપણે
સિટીમાં કેવું પડે.
ટેમ્પો આવે છે, ટેમ્પો આવે છે તો કેટલી તકલીફ પડે.
જોઈ શકીએ છીએ કે અહીંયા જે ટેમ્પો આવે છે કઈ રીતના નીકળે છે અને એક આપણે
સામેથી ગાડી આવી જાય એટલે બહુ તકલીફ પડવાની.
જી
ને હવે આ એક રિક્ષા આવી છે તો
હવે કોઈ ગાડી સામેથી આવી જાય, હવે આ રિક્ષા આવે છે, હવે તમે જોઈ લો કેટલી તકલીફ પડે.
સામેથી પોલીસ વાળા જઈ રહ્યા છે.
આ રિક્ષા બી આવે છે તો હવે કેટલી તકલીફ તકલીફ પડવાની અમને.
જી
ને એટલો એકદમ ગાડી રોડ પર એ લોકો મૂકી જાય છે કે એક ગાડી આવે તો બીજી ગાડી નીકળી જાય એવું તકલીફ, બહુ તકલીફ પડે છે. બીજું કે અમારે આ જે અમારી રિક્ષા જે અમારે અંદર મૂકવું હોય તો અમારી રિક્ષા બી અંદર મૂકીને અમારે રોડ પર મૂકીને કે બધી ગાડી લોકો અંદર દબાઈ જાય છે.
જી
તમે આવીને જોઈ શકો છો કે જો તમે અહીંયા મૂકી છે આ
જી જી. આપણે જોઈએ કે કઈ રીતનું અહીંયા દબાણ કરવામાં આવે છે અને વાહન ચાલકો દ્વારા પોતાના વાહનો અહીંયા આડેધડ, આ જોઈ શકો છો તમે કઈ રીતના અહીંયા પાર્કિંગ છે.
ગાડીઓ બી બધી એ લોકો ગમે તેમ અહીંયા મૂકી જાય છે કે અમારે તમારી
રિક્ષા સ્ટેન્ડ પાસે પાર્કિંગ કરી દેવામાં આવ્યું છે. હવે આપણે એક વિચાર કરીએ કે જે રીતના અહીંયાથી ટેમ્પો ગયો અને વિડીયો જે બાજુમાં ચાલી રહ્યો છે, તમે જુઓ કે એક સ્કૂલ બસ અહીંયાથી જઈ રહી છે, કઈ રીતના સ્કૂલ બસ અહીંયાથી જાય છે. અને આપણે વિચાર કરીએ કે જેમ કે અત્યારે રિક્ષા જાય છે મારી બાજુમાંથી અને એ જ ટાઈમે સમજો કે સામેથી કોઈ એમ્બ્યુલન્સ કે કંઈક આવી જાય તો શું પરિસ્થિતિ ઊભી થાય. આસિફભાઈ, તમે અને બીજા જે ઓટોવાળા ભાઈઓ છે તો નગરપાલિકામાં પણ આ બાબતે કોઈ રજૂઆત કરી ખરી?
અમે સભ્યોને વાત કરી છે કે ભાઈ આનો કઈ નિકાલ કર.
જી
હવે પેલા રોનકભાઈને બી ફોન કર્યો તો રોનકભાઈ જરાક બહાર છે, એણે કીધું કે હું આવું છું પછી આપણે એનું કઈ વ્યવસ્થા કરીએ છીએ, એમણે કીધું છે.
જી જી. અમારા દિશા ન્યૂઝના માધ્યમ દ્વારા તમે શું કહેવા માંગશો?
અમે કહેવા માંગીએ છીએ કે જલ્દી જલ્દી આ બધું રોડ પર ગાડી મૂકવાનું બંધ થઈ જાય ને રોડ ને આનું
એમનો નિકાલ આવવો જોઈએ,
જી.
નિકાલ આવવું જોઈએ.
અન્ય એક ભાઈ છે, એમને પણ પૂછીએ. શું કહેશો ભાઈ તમે?
એમનો આ છે જે આ બાઇક જે મોકલી છે ને, એમનો અમને નિકાલ જોઈએ કે આ બાઇક અહીંયા નહીં જોઈતી છે.
જી જી ભાઈ, આ કેટલા વાગ્યાથી બાઈકો અહીંયા લાગી જાય છે?
સવારથી લગભગ છ સાત વાગે એ લોકો બધા મૂકી જાય.
એટલે આપણે એમ કહી શકીએ કે આખો દિવસ ટ્રાફિક હોય છે.
હા, આખો દિવસ ટ્રાફિક.
અપડાઉન કરવા જાય છે સવારે મોર્નિંગમાં એ બધા લઈને.
ને અમે કઈ બોલીએ ને અમે કઈ બોલીએ ને તો આ લોકો દાદાગીરી કરે છે.
જી. અને અહીંયા કોઈ પાર્કિંગ ફાળવવામાં નથી આવ્યું ને રેલવે દ્વારા?
ના ના, કઈ બી નથી, કઈ બી નથી, કઈ બી નથી.
ના ના, કઈ અહીંયા
બરાબર.
આ જીઆરપી વાળા આ તાર અહીંયા લગાડી દીધા છે, એટલે હવે આ લોકો ગાડી પડી અડધી ગાડી રોડ પર મૂકી આવે.
પાર્કિંગ છે જ નહીં. આ બધી ગાડી જો આવે છે ને
જો અડધી ગાડી રોડ પર.
જી
એ આ બધી ગાડી આપણા લોકલ પાલી આ બધી દૂર દૂરથી, પાનેરા પારડીથી, પછી ગાડરિયાથી, ધરમપુર ચોકડીથી, મણીબાગથી, ગમે ત્યાં કે ત્યાં પૈસા લે છે પાર્કિંગમાં, એટલે ત્યાં એ લોકો મૂકીને બધા અહીંયા મૂકીને જતા રહે છે.
ધરમપુરથી કાકાથી આવે છે.
અચ્છા, એટલે પાર્કિંગના પૈસા આપવા ના પડે એટલે અહીંયા ફ્રીમાં મૂકી જાય છે.
હા, એટલે અહીંયા ફ્રીમાં મૂકીને જાય છે. અને ગાડીઓ બી અહીંયાથી એટલી બધી ચોરાઈ જાય તો બી એ લોકોને અમે કહીએ છીએ કે ભાઈ, અહીંયા ગાડી ન મૂકો, તો બી એ લોકો ગાડી અહીંયા જ મૂકી જાય અને રોડ પર જ મૂકી જાય, અને આપણે કહીએ તો દાદાગીરી કરે.
જી જી
હવે અમારે રિક્ષા અંદર મૂકવું હોય તો અમારે રિક્ષા બી અંદર મુકાય તેવી પોઝિશન નહીં મળે અમારે.
જી, તો આપ
તો વિનંતી છે કે અમને કંઈ આ ગાડી રોડ પરથી બધી હટી જાય અને કંઈ ચોખ્ખું થઈ જાય.
જી, અને જીઆરપી એ તમને શું કીધું આ બાબતે તમે રજૂઆત કરી ત્યારે?
જીઆરપીને અમે કીધેલું કે આ ગાડી બધું, તો એ લોકો કીધું કે તમે ક્રેન મંગાવી લો, ગાડી ઉચકાવી લો.
અચ્છા, એ તમારે કરવાનું છે?
હા, એટલે એમ કે તમે ત્યાં અરજી કરો.
નહીં નહીં, એ લોકો સિટી પોલીસ સ્ટેશનમાં જવા
સિટી પોલીસ સ્ટેશનમાં લાગે. તમે સિટી પોલીસ સ્ટેશનમાં ગયા ખરા?
ના, એ નથી ગયા અમે. અમે હવે કહેવાના છે, સિટી પોલીસ સ્ટેશનમાં બી જશું, અમે કહેશું.
પહેલે અમે તમને વાત કરી છે, હવે અમે સિટી પોલીસ સ્ટેશન.
હમ.
બરાબર છે, અરજી આપ.
એટલે પહેલે તમને કહીએ, અમે આપણે ન્યૂઝમાં આપી દઈએ, પછી ત્યાં જોઈએ તો અમે આપી દઈશું.
બરાબર. તો આ હતા વલસાડના ઈસ્ટ રેલવેના સ્થાનિક રિક્ષાવાળા. આ ભાઈઓને જે તકલીફ પડે છે એ માત્ર રિક્ષા ચાલકોને જ નહીં, પરંતુ અહીંથી આવતા જતા વાહન ચાલકો, રાહદારીઓને પણ પડે છે. અને જેમ અત્યારે આપણે જોયું કે રિપોર્ટ બનાવતી વખતે પણ જે રીતના ટ્રાફિક જામ થઈ ગયો હતો અને વિડીયો પણ મેં આગળ તમને બતાવ્યો કે એમાં એક જે સ્કૂલ બસ આવતી હતી, કઈ રીતના એ સ્કૂલ બસ અહીંયાથી પસાર થઈ. અને આ જી આવવા જવાનો હેડક્વાર્ટરથી મોગરાવાડીનો મેઇન રસ્તો છે, એટલે આપણે જોઈ પાછળ પણ.